હું કહેતા હતા?
ઓલો વિડીયો કોણ ઉતારે? હું કામ?
હા, ઉતારતો હતો. હાલો.
ઇન્ફ્લુએન્સર હતી, બોલો ને.
હા, બોલો, હાલો.
કઈ રીતના હોય?
હા, પણ ગાડી કેવી રીતે લીધી?
એમ નહીં, તમને શું તકલીફ પડી?
હાલો.
કાંઈ નથી પડી, ગાડી અટાઈ છે. તમે અચાનક ગાડી ઘાલી દીધી ને.
ક્યાંથી ગાડી?
હા.
તમે આમ અંદર ગયેલી ને ગાડી અચાનક.
ક્યાંથી પણ?
હા, વળાંકમાં.
વળાંકમાં મારી ગાડી?
અને ફોન ચાલુ ફોન હતો ને તમારો?
હતો ને તમારો?
કોણ? હા, ચાલુ હતો.
હા, બસ, હા, બસ.
શું તકલીફ પડી? શું કરી લેવું?
વિડીયો ઉતાર ને બતાય મને વિડીયો.
શું વિડીયો બતાવ?
એ વિડીયો મને બતાય.
શું કામ?
તું
એ વિડીયો મને બતાય ને, મારી ગાડી સડી, વિડીયો બતાય મને તું.
કીને?
ગાડી ને ફોનમાં વાત કરતા હતા ને, ગાડી રહી ગઈ એટલે જ મેં વિડીયો ઉતાર્યો.
એટલે તમે મારી વિડીયો ઉતાર તું.
વિડીયો ઉતારવા મજા ન આવી. કયો વિડીયો?
એ બતાય મને વિડીયો મારી.
ચાલુ ફોને તમે વાત કરતા હતા, મારી ગાડી અમારી બચી ગઈ, અમારી ભાઈ ગાડી હલાવતા હતા.
હા ભાઈ, બતાય, એ વિડીયો.
લાયસન્સ બાયસન્સ બધું.
આ ચાલુ ફોને વાત કર.
બધું હોય, બધાય પાસે બધું હોય.
યુટ્યુબર છીએ ભાઈ.
એ જે હોય ઈ.
કોકની જિંદગીની પથારી ભરી જાય.
આ તું જે હોય ઈ.
એ ફોન ને
ફોન નહીં, ફોન નહીં, ફોન નહીં. હા, ફોન નહીં.
100માં ફોન કરવા દે ભાઈ.
હા.
100 નંબરમાં ફોન કરવા દો.
હા. હા, ચાલુ જ છે, ચાલુ જ છે.
રાખજો ભાઈ.
હા, બસ.
મારો વિડીયો બતાય.
હા, બસ.
બતાવો, બતાવો.
હા, બસ.
ચાલુ ફોને વાત અરે, ધક્કો મારીમાં.
મારી ગાડી સડી, વિડીયો તું મને.
અડજમાં.
ધક્કો મારીમાં. ચાલુ રાખજો.
હા, ચાલુ જ છે, ચાલુ જ છે, અડજમાં. હા, બસ, હા, બસ.
આ કેટલા જણા બેઠા છે? જિંદગીની પથારી ભરી જાય.
હા, હા.
100 નંબરમાં ફોન કરો.
હા, બસ, હા, બસ, હા, બસ.
કઈ જગ્યાએ? હલો.
ખોટે ખોટા સીન નાખો તમે એટલે.
અરે મેડમ, 100 નંબરમાંથી વાત કરો ને.
બસ ના જાવી. બસ તો આલા રોડ ઓછો જ રાખો તમે. હે? આ બધી પબ્લિક હેરાન થાય છે તમારા.
હા.
ચાલુ જ રાખો.
એવા સીન નાખમાં ખોટા.
હા, હા, કઈ વાંધો નહીં. હા. હા, બસ, બસ. હા, બસ. કા ભાઈ? હા, હા. હવે વન વે લ્યો, હવે વન વે, હાલો. ચાલુ જ છે, ચાલુ જ છે, વિડીયો ચાલુ જ છે, ચાલુ જ છે. હા. હા, બસ, ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે.
અહીંયા ગાડી અડી જત તો.
હા, બસ.
વચ્ચે આ ગાડી રસ્તો ખાલી છે, હું કામ રહી ગઈ?
આની સ્પીડ કેવડી હતી?
હા.
તારી સ્પીડ કેવડી હતી ભાઈ?
હા.
આ કેટલા બેઠા આમાં ખબર છે તને?
હા, બસ.
આમાં કેટલા બેઠા ખબર છે?
હા, બસ.
અવાજ નીચો નહીં રહે.
બસ.
આ બસની સ્પીડ કેવડી હતી તારી ખબર છે?
હા, બસ.
ચાલુ, નીચે ઉતર ને, નીચે ઉતર ને.
તું ફોન નંબર ને બોલે.
આવે હે, આવે. નીચે ઉતર.
હા, નીચે ઉતરી જા, નીચે ઉતરી જા. હા, બસ, નીચે ઉતરી જા. બસ કઈ છે. હા, બસ. પણ ઉતરી જાવ ને નીચે. આમ તો જો મિત્રો, આમ તો જો, જોઈ લે આઈકી મિત્રો. આમ જો, બસ નું નામ હે, આ ગાડી નંબર હે, આમ જો.